પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂરથી દેશની મહિલાઓનું સન્માન અને સ્વાભિમાન વધાર્યું છે, ત્યારે પીએમ મોદી 26 મે વડોદરાની મુલાકાતે છે, જેને લઈને વડોદરામાં સિંદૂર સન્માન યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં જૂના એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી પીએમ મોદી રોડ શો કરશે, જે 700 મીટરનો છે. સાથે ખુલ્લી જીપમાં પીએમ મોદીનું મહિલાઓ સ્વાગત અને સન્માન કરશે, જેમાં 30,000 મહિલાઓ સિંદૂર કલરની સાડી પહેરશે. રોડ શોના રૂટ પર 15 સ્ટેજ બાંધવામાં આવશે. ત્યારે આ શોને લઈને વહીવટી તંત્ર, પોલીસ અને કોર્પોરેશન મળીને કુલ 20 કમિટીઓ, 150 અધિકારીઓને 25+ સીસીટીવી સાથે તૈયારીઓમાં જોડાયા છે. સુરક્ષા માટે બેરિકેડિંગ, બોમ્બ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી રહી છે. વિશેષ વાત તો એ છે કે વડોદરા બીજેપી દ્વારા શહેરની દરેક વોર્ડમાંથી મહિલાઓના ઉલ્લાસભેર ભાગ માટે આયોજન થયું છે.